અમરેલી જાફરાબાદ કેળવણી ઉત્તેજક મંડળ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ કેળવણી ઉત્તેજક મંડળના સો વર્ષ પૂર્ણ થતાં શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ કેળવણી ઉત્તેજક મંડળ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યું હશે ત્યારે આજે જાફરાબાદ શહેરના તમામ પત્રકારો સાથે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ કેળવણી ઉત્તેજક મંડળ આવતીકાલે સવારના પોતાનું નવું સોપાન નૂતન વિદ્યાભવનનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યું છે. તેના અનુસંધાને આજે પત્રકારો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ કેળવણી ઉત્તેજક મંડળના સંચાલક કિરીટભાઈ મહેતા દ્વારા દરેક પત્રકારો સાથે તેમના વિચારો વ્યક્ત કર્યા હતા. આવતીકાલે સવારના રાજકીય તેમજ સામાજિક કાર્યકર્તાઓ હાથે ખાતમુહૂર્ત કરવાનું હોય, જેના અનુસંધાને આજે પત્રકારો સાથે ચર્ચાઓ પણ કરી હતી. તેમજ નવનિર્મિત થનાર નૂતન વિદ્યા સંકુલના કાર્યક્રમ વિશે પણ માહિતી આપવામાં આવી. Bureau report Babubhai Vaded, Jafrabad, Amreli.
ધ્યાન આપી શકે. દરેક માળે ટોયલેટનું પ્લાન, ત્રણ ત્રણ ટોયલેટ મૂક્યા છે, એક વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થીનીઓ માટે અને એક સ્ટાફ માટે. આમાં વચ્ચેના ભાગમાં જે આપણે સેન્ટર પાર્ટ તમે જોઈ રહ્યા છો કિરીટભાઈની પાછળ, એમાં નીચેના ભાગમાં બધી એડમિનિસ્ટ્રેટિવ ઓફિસો આવી જશે.
પાંચ, છ, સાત અને આઠ, ચાર વર્ષ.
લો કોલેજ એટલે કે વિધિ કોલેજની સ્થાપના એમના પોતાના નામથી એમણે માતબર દાન આપીને ત્યાં મુંબઈમાં ભણતા વિદ્યાર્થીઓ માટે પણ બહુ મોટું કામ કર્યું છે. મુંબઈની અંદર જે આપણે કહેવાય છે નરસિંહ મોનજી ઇન્સ્ટિટ્યૂટ્સ, હવે તો એ પ્રખ્યાત વિશ્વની સારી.
સ્ક્વેર ફીટનું બાંધકામ કરી રહ્યા છીએ, જેથી કરીને અત્યારની જે શાળા છે એ એમાં સમાઈ જાય સંપૂર્ણપણે. હવે એની અંદર જે નવું બિલ્ડિંગ બની રહ્યું છે, જેના ફોટા આપ અહીંયા જોઈ રહ્યા છો, એ એક લાખ ત્રીસ હજાર સ્ક્વેર ફીટ જેટલું બાંધકામ થશે. જેમાં આપ જોઈ રહ્યા છો કે મારી ડાબે અને જમણે બે વિંગ છે. એ દરેક વિંગ ગ્રાઉન્ડ વત્તા, અત્યારે તમને બે દેખાય છે પણ ત્રણ થવાના છે, ગ્રાઉન્ડ વત્તા ત્રણ માળ. દરેક માળે છસો ને પચીસ સ્ક્વેર ફૂટના નવ વર્ગખંડો, કુલ છત્રીસ વર્ગખંડો એક વિંગમાં આવશે. દરેક રૂમની આગળ આઠથી દસ ફૂટનો પેસેજ હશે, જે આજે શાળામાં બહુ જ રિક્વાયરમેન્ટ હોય છે. દરેક માળે એક બારસો પચાસ ફૂટનો રૂમ કોમ્પ્યુટર અથવા વિજ્ઞાનની લેબ અથવા લાઇબ્રેરી માટે રાખવામાં આવશે. દરેક માળે પાંચસો ફૂટનું એક સ્ટાફ રૂમ હશે, જે ત્યાંના શિક્ષકો એ માળ પૂરતા ત્યાં જ રહી શકે, ત્યાં જ બાળકોને ધ્યાન આપી શકે. દરેક માળે ટોયલેટનું પ્લાન, ત્રણ ત્રણ ટોયલેટ મૂક્યા છે, એક વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થીનીઓ માટે અને એક સ્ટાફ માટે. આમાં વચ્ચેના ભાગમાં જે આપણે સેન્ટર પાર્ટ તમે જોઈ રહ્યા છો કિરીટભાઈની પાછળ, એમાં નીચેના ભાગમાં બધી એડમિનિસ્ટ્રેટિવ ઓફિસો આવી જશે.
જાફરાબાદ કેળવણી ઉત્તેજક મંડળના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને આજે જ્યારે સંસ્થા મારા પ્રમુખ પદ નીચે ચાલી રહી છે ત્યારે આજ પહેલાં આ સંસ્થાએ સો વર્ષથી જે સ્થાપના કરી છે અને આ સો વર્ષની ગયા સો વર્ષની અંદર હજારો બાળકોને જાફરાબાદના છેવાડાના, સૌરાષ્ટ્રના છેવાડાના ગામને બાળકોને સારામાં સારું શિક્ષણ આપતી આ સંસ્થા તરીકે ખ્યાતિ મેળવેલી હતી અને છે. એ સંસ્થાનો લાભ મારી જેવા ઘણા જ બાળકોએ લીધેલો હોય અને એ બાળકો અમે આ સંસ્થાનું ઋણ ચૂકવવા અને ભવિષ્યના બાળકોને સારું શિક્ષણ મળે, આધુનિક શિક્ષણ મળે, ટેકનોલોજી સાથેનું શિક્ષણ મળે એને માટે આ સંસ્થાના મકાનો જે જર્જરિત થઈ ગયેલા છે તેને સ્થાને નવા મકાનનું નિર્માણ કરી બાળકોને બીજા પંચોતેર સો વર્ષ સુધી આવી સેવા મળતી રહે એના ઉદ્દેશથી અમે આ સંસ્થા મકાનો બનાવવાનો નિર્ણય કરેલો છે.